વલસાડમાં નેશનલ હાઈવે પર ટ્રક પલટી જતા અકસ્માત સર્જાયો છે. વલસાડથી આ સમાચાર. અમદાવાદ મુંબઈ હાઈવે પર કપાસ ભરેલી ટ્રક પલટી અને અકસ્માત સર્જાયો. ટ્રક પલટી જતા રસ્તા પર વિખેરાઈ કપાસની ગાંસડી. ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા આ દુર્ઘટના બની છે, જેના સીસીટીવી એક્સક્લુઝિવ દ્રશ્યો આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે કેવી રીતે આ અકસ્માત સર્જાયો અને કેટલી નુકસાની પહોંચી છે. અકસ્માત થતા ટ્રાફિક જામની જે સમસ્યા થઈ એ પણ ત્યાં જોવા મળે છે. ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો છે. પ્રથમ દ્રષ્ટિએ જોતા એવું લાગે છે કે ટ્રક ડ્રાઈવર ઓવરટેક કરવા જઈ રહ્યો હતો, જેના કારણે આ અકસ્માત સર્જાયો હોય તેવી તેવું દ્રશ્યોમાં જોઈને અહીંયા દેખાઈ રહ્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા માનવ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. માનવ, અકસ્માત જે આપણે અત્યારે દ્રશ્યો પણ જોઈ રહ્યા છે, આ અકસ્માતમાં કેટલું નુકસાન થયું છે, કોઈ ઈજાગ્રસ્ત થયું છે, શું શું વધુ વિગતો મળી રહી છે?
જીની આ જે ઘટના છે એ વલસાડના પારડી પાસે આવેલા નેશનલ હાઈવે અડતાલીસ પર બની હતી અને જે રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે રાજસ્થાન નંબરવાળી ગાડી છે તે ઓવરલોડ લોડ હતી અને મોટા પ્રમાણમાં જે કપાસની ગાંસડીઓ ભરી હતી અને ઓવરટેકની લાઈનમાં જે વાહન ચાલક છે તેને સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને ટ્રક નેશનલ હાઈવે પર પલટી હતી ને જ્યાં જુઓ ત્યાં ગાંસડીઓ જોવા મળી હતી. આ ઘટનાના કારણે લાંબા સમય સુધી જે નેશનલ હાઈવે નો ટ્રાફિક પણ જામ થયેલો હતો. તાત્કાલિક પારડી પોલીસનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો હતો અને જે આ ટ્રક છે તેને રસ્તા પરથી દૂર કરવામાં આવી હતી. જોકે ઘટના બનતા જે ચાલક છે ત્યાંથી તાત્કાલિક ફરાર થઈ ગયો હતો. ક્યાંક ને ક્યાંક પોલીસને પણ મુશ્કેલી પડી હતી અને લાંબી જહેમત બાદ ટ્રાફિક છે તેને દૂર કરાયો છે. સમગ્ર ઘટનાના જે સીસીટીવી છે તે અત્યારે ટીવી પર આપ એક્સક્લુઝિવ જોઈ રહ્યા છો. પણ આ ઘટના છે ક્યાંક ને ક્યાંક હાઈવે પર ઓવર જે ઓવરટેકની જે લાઈવમાં ઉતાવળમાં આ ઘટના બની છે. જી.
જી માનવ, આભાર સમગ્ર માહિતી બદલ.